ભારતના ઇતિહાસમાં અગિયાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ એક દુર્લભ દ્રશ્ય જોવા મળ્યું. તે દિવસે દેશના વડાપ્રધાને પોતે શેરોને લઈને ગુરુ મંત્ર શેર કર્યો હતો. જી હા, પીએમ મોદીએ સંસદમાં કહ્યું હતું કે રોકાણકારો સુરક્ષિત રીતે સરકારી કંપનીઓના શેરો પર દાવ લગાવી શકે છે, ખાસ કરીને એવા શેર જેની ઘણા લોકો મજાક બનાવી રહ્યા છે. બસ તે દિવસ હતો જ્યારે રોકાણકારોએ મોદીજીની મજાકમાં કહેલી વાતને ગંભીરતાથી લીધી અને સરકારી કંપનીઓના શેરોને ખરીદવાની જાણે કે હોડ જામી ગઈ. સ્થિતિ એવી હતી કે આવતા એક મહિનામાં બીએસઈ પીએસયુ અને બીએસઈ પીએસયુ bank ઇન્ડેક્સની કુલ પંચાવનમાંથી એંશી ટકા સરકારી કંપનીઓના શેરોમાં દસથી પંચોતેર ટકા સુધીનો જોરદાર ઉછાળો જોવા મળ્યો. સૌથી સારી વાત એ હતી કે આ રેલી બ્રોડ બેઝડ હતી, એટલે કે તે તમામ સેક્ટર્સના સરકારી શેરોમાં જોવા મળી અને તેમાં પણ રેલવે સંબંધી શેરોએ આઉટ પરફોર્મ કર્યું, પછી તે સરકારી હોય કે ખાનગી કંપનીઓના શેર. પરંતુ રેલવે સંબંધી શેરોમાં આઉટ પરફોર્મન્સ પાછળનું કારણ શું હતું? આ શેરોના વેલ્યુએશન કેવા છે અને રોકાણના દૃષ્ટિકોણથી હવે કયા શેરો વધુ સારા દેખાઈ રહ્યા છે? આવો જાણીએ. છેલ્લા છ મહિનામાં રેલવે સંબંધી સાત શેર બે ગણા વધી ચૂક્યા છે અને ત્રણ શેર એવા છે જેણે એક વર્ષમાં રોકાણકારોને ત્રણ ગણાથી વધુ કમાણી કરાવી છે. સરકાર દ્વારા રેલવે સેક્ટરમાં કરવામાં આવી રહેલા જંગી ખર્ચ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટથી શેરોનું રી રેટિંગ જોવા મળી રહ્યું છે. ફાઇનાન્શિયલ યર ત્રેવીસના પહેલા છ મહિનામાં કેપેક્સ એટલે કે રેલવેના ક્ષમતા વિસ્તરણ ખર્ચમાં એકાણું ટકાનો વધારો થયો છે, જે સરકારનો આ સેક્ટરમાં ગ્રોથનો ઈરાદો દર્શાવે છે. બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં સરકારે રેલવે માટે બે પોઈન્ટ ચાર લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરી હતી, જે અત્યાર સુધીની સૌથી વધુ છે અને બે હજાર તેર ચૌદની તુલનામાં લગભગ નવ ગણી વધારે છે. આ ઉપરાંત નવી દિલ્હી, મુંબઈ, અમદાવાદ જેવા મોટા સ્ટેશનોના રિવેમ્પ અને નવા જમાનાની ચારસો વંદે ભારત ટ્રેનોના ઉત્પાદનથી આધુનિકીકરણ અને કાર્યક્ષમતા પ્રત્યેની પ્રતિબદ્ધતાની ઝલક પણ જોવા મળી રહી છે. હકીકતમાં શહેરીકરણ અને લોકોની આવકમાં વધારો થવાને કારણે રેલવેના પ્રવાસીઓની સંખ્યામાં મોટી વૃદ્ધિ જોવા મળી રહી છે. એક રિપોર્ટ અનુસાર બે હજાર પચાસ સુધીમાં ભારતનો રેલ એક્ટિવિટીમાં ચાલીસ ટકાનો વૈશ્વિક શેર હશે. એટલું જ નહીં, નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં રેલવે સંબંધિત ક્ષેત્રમાં કુલ એક પોઈન્ટ બે અબજ ડોલરનું પ્રત્યક્ષ વિદેશી રોકાણ એટલે કે એફડીઆઈ આવ્યું છે અને બે હજાર ત્રીસ સુધીમાં રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પચાસ લાખ કરોડ રૂપિયાનું રોકાણ થવાની આશા છે, જેના રેલવે શેરમાં ધૂમ ખરીદી થઈ છે. શેરબજાર નિષ્ણાત રવિ સિંહના જણાવ્યા અનુસાર ગયા વર્ષે બજેટમાં કરવામાં આવેલી જાહેરાત બાદ સરકારે બે હજાર ત્રેવીસના બીજા ભાગમાં રેલવેમાં છ થી સાત હજાર કરોડ રૂપિયાના વધારાના રોકાણની જાહેરાત કરી હતી. સરકારે તેની નીતિઓમાં ઘણા ફેરફારો કર્યા છે, જેનાથી સરકારી કંપનીઓને ફાયદો થયો છે. હવે પ્રશ્ન એ છે કે તાજેતરની મોટી તેજી બાદ રેલવે શેરોના વેલ્યુએશન કેવા દેખાઈ રહ્યા છે?
રેલવે ક્ષેત્ર માટે કામ કરતી સરકારી અને ખાનગી કંપનીઓની યાદીમાં ઇરકોન ઇન્ટરનેશનલ, આઈઆરએફસી, રાઇટ્સ, આરવીએનએલ હાલમાં ત્રીસના પીની નીચે, એટલે કે પ્રાઇસ ટુ અર્નિંગ્સની નીચે ટ્રેડ કરી રહ્યા છે. બાકીના તમામ શેર હાલમાં પિસ્તાળીસના પીથી ઉપર છે. રવિ સિંહનું માનવું છે કે ઘણા શેરના વેલ્યુએશન મોંઘા લાગે છે, પરંતુ શેરમાં તેજીનું કારણ એ વાતને લઈને છે કે ભવિષ્યમાં કેટલા ઓર્ડર મળવાના છે. આ કંપનીઓની ઓર્ડર બુક મજબૂત છે અને ભવિષ્યમાં પણ તેમાં મજબૂતી રહેવાની અપેક્ષા છે. આમ જોવા જઈએ તો શેરોમાં જી ટ્વેન્ટી સંમેલન સહિતના અનેક કારણોસર તેજી જોવા મળી. તાજેતરમાં આગામી ત્રણથી પાંચ વર્ષો માટે રેલવે ટ્રેક અને કોચમાં વધારાની સાથે સાથે યાત્રીઓને કેરી કરવાની સંખ્યામાં ત્રીસ ટકાનો વધારો થવાની પણ જાહેરાત થઈ, જે ઘણી પોઝિટિવ છે. આ બધાને કારણે આગામી ત્રણથી પાંચ વર્ષ સુધી વિઝિબિલિટી દેખાઈ રહી છે, જેના કારણે ભવિષ્યમાં પણ વૃદ્ધિ ચાલુ રહેવાની ધારણા છે. જો તેજી ચાલુ રહેવાની છે તો સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે રોકાણના દૃષ્ટિકોણથી કયા રેલવે શેર વધુ સારા છે? રવિસિંહનું માનવું છે કે રેલવે શેરોમાં આ વર્ષે વીસ ટકાથી વધુ તેજી થવાની ધારણા છે. તેમાંથી આઠ ટકા સુધીના રિટર્ન તો બજેટ સુધી જોવા મળી શકે છે. આઈઆરએફસી, આરવીએનએલ, રેલટેલ, TitagarhRail અને રાઇટ્સમાં ખરીદી કરી શકો છો. આ શેર્સમાં વધારો ચાલુ રહેવાની ધારણા છે, જોકે મોમેન્ટમ થોડું ધીમું પડી શકે છે, એટલે કે આ શેર અગાઉ જે ઝડપે વધ્યા હતા તેવી ઝડપે નહીં વધે. એકંદરે રેલવે સેક્ટરમાં સરકાર દ્વારા થઈ રહેલા મોટા ખર્ચ અને ફાળવણીને કારણે ઓછામાં ઓછા આવતા બે વર્ષ સુધી કંપનીઓની ઓર્ડર બુક મજબૂત રહેવાની ધારણા છે, જેની અસર રેલવે સાથે સંકળાયેલી કંપનીઓના પરિણામો પર જોવા મળી શકે, જેનાથી બે હજાર ચોવીસમાં પણ રેલવે શેરોમાં મોમેન્ટમ ચાલુ રહેવાનું અનુમાન છે. જોકે ઝડપી તેજી બાદ આ શેરોની ઝડપ જરૂર થોડી ધીમી પડી શકે છે. આવી સ્થિતિમાં પસંદગીના શેરોમાં ધીમે ધીમે દરેક ઘટાડે ખરીદી કરી શકાય છે.